પોરબંદર સહિત રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર છે. પોરબંદર જિલ્લાના એકસો સાઠ સસ્તા અનાજના દુકાનદારો પણ આ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા છે અને કલેકટરને આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા માંગ કરી છે. સમગ્ર પોરબંદર જિલ્લામાં વ્યાજબી ભાવના દુકાનદારો રાજ્યવ્યાપી હડતાલના એલાનમાં જોડાઈ પહેલી તારીખથી હડતાલ પર ઉતરી ગયા છે. જેને પગલે નવરાત્રી, દીપાવલી જેવા તહેવારો પર લોકોને જરૂરિયાતનો જથ્થો નહીં મળવાની આશંકા ઊભી થઈ છે. જુદી જુદી માગણીઓ સબબની આ હડતાલને પગલે જિલ્લામાં દુકાનદારોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. અગાઉ આ મુદ્દે રાજ્યવ્યાપી સંગઠનને પણ આવેદન આપ્યું હતું અને સરકાર સાથે મંત્રણા પણ યોજાઈ હતી, જે નિષ્ફળ રહી હતી. દુકાનદારોએ જણાવ્યું હતું કે જો સરકાર દ્વારા માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો દુકાનદારો અનિશ્ચિત મુદત સુધી અનાજના વિતરણની અવગણના કરશે. સામાન્ય રીતે દુકાનદારો ઓનલાઈન પરમિટ કાઢી ચલણ ભરતા હોય છે, પરંતુ પાંચ તારીખ થતા છતાં જિલ્લાના એક પણ દુકાનદારે ચલણ ભર્યું નથી. જેને પગલે ચાલુ માસે દીપાવલી જેવા તહેવાર પર જ જિલ્લામાં જરૂરિયાતમંદ લોકોને વ્યાજબી ભાવના વસ્તુઓનો જથ્થો નહીં મળે. જો આગામી દિવસોમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે અને દુકાનદારો અનાજનું વિતરણ શરૂ કરશે તો જ આ જથ્થો મળી શકશે. તહેવારોના સમયગાળામાં સરકાર દ્વારા એક કિલો વધારાની ખાંડ અને એક કિલો વધારાનું તેલ આપવામાં આવે છે. જો દુકાનદારોની હડતાળ લાંબી ચાલશે તો લોકોને અનિયમિત જથ્થા ઉપરાંત વધારાના તેલ ખાંડથી પણ વંચિત રહેવું પડશે. દુકાનદારોએ જણાવ્યું હતું કે અગાઉ ગુજરાત સરકારે સસ્તા અનાજના દુકાન એસોસિએશનો સાથે મિટિંગ કરી હતી, જેમાં સંચાલકોને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશનનું વચન આપ્યું હતું, પરંતુ તેમાં નવી શરત ઉમેરી છે કે સત્તાણું ટકા વિતરણ થાય તો જ વીસ હજાર કમિશન મળશે, જે અન્યાય કર્યા જેવી બાબત છે. આ ઉપરાંત અગાઉ વર્ષોથી માલ વિતરણ પેટે એક ટકો ઘટ આપતા હતા, જે બંધ કરી દેવામાં આવે છે અને દોઢ રૂપિયાવાળું કમિશન ત્રણ રૂપિયા કરી દેવાની માંગ છે અને આ માંગ વ્યાજબી છે. આમ છતાં સરકાર માંગ સ્વીકારતી ન હોય દુકાનદારો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, ત્યારે તેઓએ અનાજ વિતરણ માટેનું ચલણ ભર્યું નથી. જિલ્લામાં સસ્તા અનાજની એકસો સાઠ દુકાનો આવેલી છે અને જિલ્લામાં અંદાજિત એંસી હજાર જેટલા સસ્તા અનાજના લાભાર્થીઓ છે. દુકાનદારો અચોક્કસ મુદતની હડતાલ પર છે ત્યારે આ લાભાર્થીઓ અનાજથી વંચિત રહે તેવી સ્થિતિ સર્જાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
જિલ્લા એસોસિએશન, પોરબંદર જિલ્લા એપીએસ એસોસિએશન, અમે આખા ભેગા થયા છે. ઓલ ગુજરાત એપીએસ એસોસિએશન તથા અમારે બીજા All Gujarat A P S Association, kerosene licence હોલ્ડરના બંને એસોસિએશનની સૂચના મુજબ અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અમારી માગણી છે કે અમારે સત્તાણું ટકા જે વિતરણની ખોટી શરતો અમારામાં મૂકેલ છે મિનિમમ વીસ હજાર કમિશન માટે, એ દૂર થાય. એક કિલો ઘટ, એક ટકા ઘટ જે અમને વર્ષોથી મળતી હતી માલમાં મજરે, એ આપવામાં આવે તથા અમારું કમિશન ઘણા વર્ષોથી આ વધ્યું નથી. આજની મોંઘવારી ઉપર અમારે જીવવું અઘરું થઈ ગયું છે. તો અમારું કમિશન દોઢ રૂપિયે જે ન આવે તો અમારું અસહકાર આંદોલન અચોક્કસ મુદત સુધીનું રહેશે. અમને ઘણું દુઃખ છે કે આજે તહેવારો માટે ગરીબ માણસો માટે થઈને અમારે હડતાલ પાડવી પડી છે, પણ અમારી પણ આજ પેટનો ખાડો પૂરવો અમારા માટે બહુ અઘરો છે. સરકારે એક વર્ષથી અમારી સાથે બનાવટ કરે છે કે અમારી વીસ હજાર કમિશન મંજૂર કરેલ હોવા છતાં પણ એમાં નવી નવી શરતો મૂકીને અમને હેરાન પરેશાન કરે છે. એ અમારી પરેશાની દૂર થાય એવી અમારી માગણી છે. Thank you. A P S association.